Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના દુધાળા ગામે વન વિભાગ દ્વારા માદા દીપડીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહુવા તાલુકાના દુધાળા નંબર 2 ગામે મોડી રાત્રિના સમયે એક માદા દીપડી પંચાયતના કૂવામાં ખાબકી હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાની જાણ શેત્રુંજય વન્ય વિભાગને થતા પાલીતાણા અંતર્ગત મહુવા રેન્જ અધિકારી તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. રેન્જ ફોરેસ્ટ ઓફિસર એજી ડોડિયા માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટ આરવી ચાવડા, વનરક્ષક વીજી વાઘેલા અને એચડી જેઠવા સહિતની ટીમ પાંજરાની મદદથી દીપડીને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. દીપડીને તાત્કાલિક સારવાર અને વધુ તપાસ માટે ગેબર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવી હતી. આ સમગ્ર કામગીરી દરમિયાન દુધાળા ગામના ગ્રામજનો દ્વારા સહકાર આપવામાં આવ્યો હતો. સદનસીબે કોઈને જાનહાનિ થવા પામી નથી. Bureau report, Mahuva.
હવે છે ને એ તમારે ખેંચી લેવાનું છે આખું બધું બહાર.
એ ભાઈબંધ, તમે આ બધું આને હાલવા દો. એ તમે નીચે હાલો, નીચે હાલો, બે નીચે હાલો. નહીં નહીં,
ઊભા રહો, ઊભા રહો.
ધીમે ધીમે.